જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોઈશું વૈશાખ શુક્લ પક્ષની એકાદશી, એટલે કે મોહિની એકાદશી તરીકે તેને ઓળખવામાં આવે છે. તો આ એકાદશી ક્યારે છે? 7 મે 2025 કે 8 may 2025, તે આપણે આગળ જોઈશું. તેમાં પૂજા વિધિ, પારણાનું શું મહત્ત્વ છે અને આ એકાદશીનું મહાત્મય શું છે અને આ એકાદશીનું નામ મોહિની એકાદશી કેમ પડ્યું છે, તેનો સંપૂર્ણ વિડીયો આપણે આગળ જોવાના છીએ. જો આવી માહિતી તમને ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારા સુધી આવી માહિતી તરત પહોંચી શકે. હવે આપણે જોઈએ એકાદશીનું મહાત્મય, મહિમા, પૂજા વિધિ, પારણા. હરિઓમ હિરણ્યવર્ણા હરિણી સુવર્ણ રજસ્ત્રજામ ચંદ્રા હિરણમયીમ લક્ષ્મી જાતવેદો મ આવહ. લક્ષ્મીપતિ Vishnu ભગવાન છે, તેમને વંદન કરી અને આજે આપણે એકાદશીનો વિષય શરૂ કરીશું. હવે આપણે જોઈશું હિન્દુ ધર્મમાં મોહિની એકાદશીનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે મોહિની એકાદશી વ્રત રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન Vishnu અને માતા લક્ષ્મીની યોગ્ય રીતે પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તિથિએ સમુદ્ર મંથન દરમિયાન અમૃત નીકળ્યું હતું. ત્યારબાદ ભગવાન Vishnu એ દેવતાઓને રાક્ષસોથી બચાવવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. મે મહિનામાં મોહિની એકાદશી ક્યારે છે તે હવે આપણે મુહૂર્ત, પૂજા ક્યારે કરવી તે આપણે જાણી લઈએ. પ્રારંભ થાય છે 7 મે 2025ના રોજ સવારે લગભગ 10:20 વાગ્યે અને તિથિ પૂર્ણ થાય છે 8 મે 2025ના રોજ બપોરે લગભગ 12:30 મિનિટે. ઉદયા તિથિ પ્રમાણે આપણે વ્રત કરવાનું રહેશે, જેથી કરી અને આપણે જે વ્રત કરીશું તે આપણે 8 મે 2025ના રોજ રાખીશું. હવે જોઈ લઈએ આપણે કે તેના પારણા ક્યારે કરવાના છે. એકાદશીના પારણા કરીશું 9 મે 2025ના રોજ સવારે લગભગ 5:30થી 8:30 સુધીના કરી લેવાના રહેશે. કારણ કે આપણે જ્યારે એકાદશીનો ઉપવાસ કરીએ છીએ ત્યારે વિધિપૂર્વક આપણે એકાદશી કરતા હોઈએ તો પારણા ખૂબ જ જરૂરી છે અને પારણા કરીશું ત્યારે જ એકાદશીનું વ્રત આપણું પૂર્ણ થાય છે. માટે આપણે આ પારણાનો સમય આ રીતે રહેશે. એકાદશી, મોહિની એકાદશીનું મહત્વ હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ આ દિવસે આ વ્રત રાખે છે તેને શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત રાખવાથી પાપોથી મુક્તિ મળે છે. બધા જ દુન્યવી એટલે કે જે આ જગતના સુખોનો આનંદ માણ્યા પછી વ્યક્તિ આખરે મુક્તિ પ્રાપ્ત કરે છે. આ એકાદશીનું આટલું મહત્વ આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને ભગવાન શ્રી કૃષ્ણનું પૂજાનું પણ મહત્વ ખૂબ જ બતાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણને આ દિવસે તુલસીના પાન ઉમેરીને માખણ મિશ્રીનો પ્રસાદ ધરવામાં આવે છે, તેથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. આ એકાદશી છે તે ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે, કારણ કે ભગવાન મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું, જેથી કરી અને આ જે એકાદશી કરે છે તેવા ભક્તોને સાંસારિક આસક્તિઓથી મુક્ત થશે અને જીવનમાં ખૂબ જ આનંદ અને શુભતા આવશે. મોહિની એકાદશી એટલે આપણે તેનો અર્થ જોઈએ તો કે મોહિની એટલે મોહ પમાડનારી નહીં, પણ મોહ મુક્ત કરનારી. રાગ, દ્વેષ અને મોહ જ પાપરૂપી અંધકારના કારણભૂત છે. તેને દૂર કરવાથી જ ધર્મનો પ્રકાશ ફેલાય છે. રાત્રિના પહેલા પ્રહરમાં દરેક લોકો જાગે છે, બીજા પ્રહરમાં ભોગી જાગે છે અને રાત્રિના ત્રીજા પ્રહરમાં ચોર જાગે છે. જ્યારે રાત્રિનો ચોથો પ્રહર શરૂ થાય છે ત્યારે યોગી જાગે છે. યોગ અને ભોગ એક જ છે. વ્રતી જ્યારે સાધનાની ચરમસીમા પર પહોંચી જાય છે ત્યારે યોગીની સીમા આવી જાય છે. યોગની સીમા એટલે કે યોગ સુધી પહોંચી જાય છે. એનું મન મોહથી મુક્ત બની જાય છે. મોહની ક્ષણ પણ ચારિત્ર્યથી જ જીતી શકાય છે. મોહની ક્ષણ દરેકના જીવનમાં આવે છે. કામાસક્તિ સંસારનું મોટું આકર્ષણ છે. શ્રી કૃષ્ણ ભગવાને સ્ત્રીઓના સંગે રહીને કામને જીત્યો અને નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત રાખ્યું હતું. એટલા માટે જ ભગવાન બ્રહ્મચારી કહેવાય છે. હવે સાંભળીએ આપણે આ એકાદશીની વ્રત કથા. શ્રી રામે કહ્યું, ભગવાન, જે બધાય પાપોનો ક્ષય અને બધા પ્રકારના દુઃખોનું નિવારણ કરનાર વ્રત છે, તેમાં ઉત્તમ વ્રત હોય એ હું સાંભળવા ઈચ્છું છું. ત્યારે વશિષ્ઠી, જે રામના ગુરુ છે, તે વશિષ્ઠજી બોલ્યા, શ્રી રામ, તમે ઘણી ઉત્તમ વાત કહી છે. મનુષ્ય તમારું નામ લેવાથી બધા પાપોથી શુદ્ધ થઈ જશે. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પણ પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ મોહિની છે. એ બધાય પાપોનું નિરાકરણ કરનારી એકાદશી છે. એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. એક વખતની વાત છે, સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્ય પ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો, જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધ હતો. તેનું નામ પણ ધનપાલ હતું. એ હંમેશા પુણ્ય કામકાજમાં મગ્ન રહેતો હતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, ધર્મશાળા, બગીચાઓ અને ઘરો પણ બનાવતો હતો. શ્રી Vishnu ની ભક્તિમાં એનો હાર્દિક અનુરાગ હતો. એ હંમેશા શાંત રહેતો. એના 5 પુત્રો હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને ધૃષ્ટબુદ્ધિ. પાંચમો પુત્ર હતો એ હંમેશા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો હતો. જુગારમાં એની ઘણી આસક્તિ હતી. વેશ્યાઓને મળવા માટે એ લાલચીથી રહેતો હતો. એનું મન ન તો દેવતાઓના પૂજનમાં લાગતું કે ના પિતૃઓના તથા બ્રાહ્મણોને સત્કાર્ય કરવામાં. એ દુષ્ટ આત્મા અત્યાચારના માર્ગ પર જ ચાલીને પિતાનું ઘર બરબાદ કરતો. એક દિવસ એ વેશ્યાના ગળામાં હાથ રાખીને ચોવટે એટલે કે ચોરે ચૌટે ફરતો જોવા મળ્યો ત્યારે પિતાએ એને ઘરમાંથી કાઢી મૂક્યો અને બધું બાંધવોએ, તેમના ભાઈઓએ પણ એનો પરિત્યાગ કરી દીધો. હવે એ દિવસ રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એ મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખ મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટ બુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિવર પાસે ગયો અને હાથ જોડીને તેમને સમક્ષ ઊભો રહીને બોલ્યો, હે બ્રહ્મન દિવ્ય શ્રેષ્ઠ, મારા પર કૃપા કરીને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિન્ય બોલ્યા, વૈશાખ માસના શુક્લ પક્ષમાં મોહિની નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલા મેરુ પર્વત જેવડા મહાપાપો પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજીએ કહે છે, શ્રી રામ મુનિના આ વચનો સાંભળીને દુષ્ટ બુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. એણે કૌંડિન્યના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી Vishnu ધામમાં ગયો. આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત ઘણું જ ઉપયોગી છે, જે સાંભળવાથી, વાંચવાથી અને વ્રત કરવાથી 1000 ગૌદાનનું ફળ મળે છે. તો આજે મોહિની એકાદશીનું વ્રત, પૂજા વિધિ, પારણા અને તેની કથા પણ સાંભળી છે. તો હવે આપણે આ રીતે વ્રત કરવાનો પ્રયત્ન કરીશું. તો આજ માટે અસ્તુ, બધાને જય શ્રી કૃષ્ણ.